अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
બોલો.
મહાવીર ભગવાનને જ્યારે મરીચીના અવતારમાં હતા ત્યારે કીધું હતું કે તમારો દીકરો આ 24નો છેલ્લો આ 24નો છેલ્લો.
એવું જ કીધેલું, પણ કેટલા અવતાર થશે એવું નતું કીધું.
હા બરાબર. તો 24 ફિક્સ થઈ ગઈ છે.
પછી
24 ફિક્સ થઈ ગઈ એટલે શું કે કાળ એનો ફિક્સ થઈ ગયો છે, અવધિ ફિક્સ કે 25,000 25 લાખ વર્ષ પછી એ મોક્ષે જવાના.
કાળની અવધિ ફિક્સ થઈ ગઈ.
તો કાળની વચ્ચેના જે ગેપ છે, જેટલો ડિસ્ટન્સ છે, એ તો ભલે એ 5 અવતાર કરે કે 25 અવતાર કરે, 25 લાખ અવતાર કરે, પણ જે ડ્યુરેશન ફિક્સ થયું છે તો એમાં શું પુરુષાર્થ છે કે એ આ વચ્ચેના જે દેહ અપડાઉન છે હોય, એનું પોતાનું જે અજ્ઞાનતા હોય એ પુરુષાર્થ કરી કરીને નીલ કરતા હોય.
સમજાવો.
હવે એમાં એક
એટલે એમની દર્શન શુદ્ધિ છે ને એ મોટા ભાગની થઈ ગઈ હોય.
પણ એમાં નાનો કાઉન્ટર ક્વેશ્ચન, એક લૂપ કાઉન્ટર ક્વેશ્ચન કરતા એક વસ્તુ એવું લાગે કે આ જે પેલા અવતારથી લઈને છેલ્લા અવતાર સુધીનું ડ્યુરેશન ફિક્સ થયું છે, તો વચ્ચે એમાં પુરુષાર્થ ક્યાં કામ કરે? કારણ કે એ કદાચ પુરુષાર્થ ના કરે તો એનું બીજ તો પડી જ ગયું છે, કુદરતના એને સંજોગો દેવા જ પડશે હવે, કારણ કે બીજ પડી ગયું છે ઓલરેડી. તો હવે આ કુદરત એને સંજોગો ન આપે એવું બનવાનું નથી.
ના ના ના,
એ પુરુષાર્થ કરે તો પણ એને કુદરત સંજોગો આપવાના છે અને એનો પુરુષાર્થ પણ એવો થઈ જવાનો છે, એવું પણ ટેકનિકલી કહી શકે કે હું એવું હોતું નથી.
કહી શકાય એવું કે, પણ એવું હોતું નથી.
તો આમાં એ શું પ્રિન્સિપલ કામ કરે છે?
એટલે એની કર્મ બાંધવાની જે રેન્જ છે ને એ લિમિટેડ થઈ ગઈ. શું થઈ ગઈ?
લિમિટેડ થઈ ગયું, એટલે પછી એના પુરુષાર્થ એ લેવલનો થતો જ નથી.
લિમિટેડ થઈ ગઈ. એટલે ઘણી વખત કેવું થાય, ઘણા કિસ્સામાં કહું છું, એ દાખલો આપું છું ખાલી સમજવા માટે, આપણે વ્યક્તિગત લેવાની પણ દાખલા આપણે વ્યક્તિનું નામ લેવું પડે.
હા,
દાખલા તરીકે આપણે માનીએ કે કૃષ્ણ ભગવાન હવે આવતી 24માં તીર્થંકર થવાના છે આ નંબરના, બરાબર છે?
12મા નંબર.
હવે એ 12માં થવાના છે ને એમનું મૃત્યુ થયું, એની વચ્ચે તો ઘણો સમય બાકી છે.
હમ હમ હમ
તો પછી હવે આ નક્કી કેમ થઈ ગયું? તીર્થંકર જન્મ તરીકે નક્કી થઈ ગયું. તીર્થંકર ગોત્ર નથી બોલ્યા, પેલું ગોત્ર બોલ્યા હતા.
તિર્થંકર ગોત્ર બંધાય. ગોત્ર જુદી વસ્તુ છે, લાઈફ જુદી વસ્તુ છે.
ઓકે.
લાઈફ એના આગલા આગલા અવતારમાં બંધાય, આગલા મનુષ્ય ભાવમાં બંધાય. એટલે એના માતા પિતા કોણ, ભાઈ બહેન કોણ, પતિ પત્ની, એ આગલા અવતારમાં બંધાય, આગલા મનુષ્ય ભાવમાં.
પણ ગોત્ર ફિક્સ થયું કે ગોત્ર ફિક્સ થયું કે એનાથી હોય?
ગોત્ર થયું ને, પણ
તો ગોત્ર
ગોત્ર થયું, તિર્થંકર ગોત્ર બાંધ્યું હતું, તિર્થંકર પદ નહીં.
તો બેમાં ડિફરન્સ શું?
કહું, બ્રાહ્મણ ગોત્ર અને બ્રાહ્મણ
નહીં તો આ 12મા તીર્થંકર, આવતી ચોવીસીના 12મા તીર્થંકર થવાના છે,
એટલે એ નક્કી થઈ ગયું છે,
પણ એ ચેન્જ થઈ શકે?
ના થઈ શકે. એ તીર્થંકર પદ છે, ગોત્ર અને પદ બે જુદી વસ્તુ છે.
એટલે જ્યારે તીર્થંકર ગોત્ર બંધાણું હોય,
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, આપણે જ્ઞાનવિધિ બોલીએ છીએ. ઊંચ ગોત્ર નીચ ગોત્ર એ ભ્રાંતિ છે, તેનાથી સર્વથા મુક્ત એવો એ ગોત્ર કહેવાય. શું કહેવાય? ને તીર્થંકર પદ એ લાઈફ કહેવાય.
ગોત્ર.
લાઈફ એ આખું પેકેજ થઈ ગયું.
નહીં, લાઈફ નથી, ગોત્ર છે તો ગોત્રના આધારે
હા, ગોત્ર તીર્થંકર ગોત્ર બંધાય, તીર્થંકર ગોત્ર બંધાય પછી તીર્થંકર પદ મળવું એમાં ઘણો સમય થાય. અત્યારે કૃષ્ણ ભગવાન આ ચોવીસીના આટલા તીર્થંકર થવાના છે એ એમનું પદ નક્કી થઈ ગયું છે. પદ ગોત્ર નથી એ.
પદ તો ફિક્સ થઈ ગયું,
રાવણ તીર્થંકર થવાના છે એ પદ. પેલા બેનો ડિફરન્સ, ગોત્ર અને પદ બંને જુદી વસ્તુ છે.
ગોત્ર નક્કી થાય
તીર્થંકર પદ મળવું અને તીર્થંકર ગોત્ર બંધાવવું એ બંને વસ્તુ જુદી છે. શું છે?
નહીં, હજી હું કન્ફ્યુઝ છું. ગોત્ર બંધાય તો ત્યારે એને ફિક્સ પદ મળવું મળી જ જશે એવું કહી શકે કે ના કહે?
જરૂરી નહીં, ટાઈમ લાગે.
પણ ફિક્સ તો છે જ ને, ભલે આ ચોવીસી નહીં, આવતી ચોવીસી નહીં, એના પછીની ચોવીસ તો
હા, ગોત્ર ના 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 ના, એ તો ભગવાને કીધું, એમને જોઈને જ કીધું હોય, એટલે આગળ પાછળ ના થાય. પણ વચ્ચે એ તીર્થંકર પદ મળવા માટેના જે કારણો છે એ હજુ બધા બાકી છે.
પુરુષાર્થ કરવો પડે,
જેમ કે તીર્થંકર ઋષભદેવ ભગવાન કીધું કે આ ચોવીસીનો છેલ્લો તીર્થંકર થશે, એના મા બાપ કોણ ના કહી શકે, એના ભાઈ બહેન કોણ ના કહી શકે, એના પતિ પત્ની કોણ, બીજ નક્કી થયું નથી.
કારણ કે એ તો પ્રીવિયસ બે બર્થમાં નક્કી થતા હોય,
ત્યારે હવે હું આ બીજો કિસ્સો કહું એટલે તમને ડિફરન્સ ખબર પડશે. હવે દાખલા તરીકે કૃષ્ણ ભગવાન, બરાબર છે. હવે કૃષ્ણ ભગવાનનો જે ભાવ હતો અને પછી આ તીર્થંકર ગોત્ર બાંધ્યું છે, હવે એમનો તીર્થંકર ભાવ થવાનો છે, એટલે બધું ફાઇનલ ત્યારે જ થઈ ગયું છે. એટલે એના મા બાપ પણ બીજું કેવડી જ્ઞાની હોય ને, એના મા બાપ કોણ છે, ભાઈ બહેન કોણ છે, પતિ પત્ની કોણ છે, બધું કહી શકે.
બધું નક્કી હોય, નક્કી થઈ ગયું
કેમ નક્કી થઈ ગયું છે? કારણ કે વચ્ચે બીજો કોઈ ભાવ આવવાનો, ભલે 10 લાખ વર્ષ છે, પણ 10 લાખ વર્ષમાં નરક ગતિનું પરિણામ જ છે. પણ છેલ્લે તીર્થંકરનો ભાવ પણ અહીંયા બંધાઈ ગયો, એટલે બધું કહી શકે, આખું પેકેજ કહી શકે.
છે. હમ.
પેલામાં બંધાયો નથી, મહાવીરમાં બંધાયો નથી. 27 ભાવ પેલા તીર્થંકર ભગવાન મહાવીર થવાના છે, એનું પેકેજ તે વખતે
પેકેજ નક્કી નથી, પણ એનો ગોત્ર તો ફિક્સ થયું હોય તો કર્મબંધનમાં કેટલો ફેર પડે?
ગોત્ર ફિક્સ થયું પડે ને પછી તો અપ્સ એન્ડ ડાઉન્સ બધું નરકે ગયા, પછી નરકે ગયા, દેવગતિએ ગયા.
નહીં, પણ એને એનું ડેવલપમેન્ટ તો ત્યાં સુધીનું પહોંચી ગયું હોય ને.
ડેવલપમેન્ટ જુદી વસ્તુ છે અને કર્મનો ભોગવટો જુદી વસ્તુ છે.
નહીં નહીં નહીં, પેલા અવતારમાં જ્યારે હતા મહાવીર ભગવાન મરીચી અવતારમાં, ત્યારે એનું વિઝન દાખલા 360નું તમે એક્ઝામ્પલ આપ્યું હતું,
પણ એ 360 નતું ને એનું પણ
પણ એનું ગોત્ર તો ફિક્સ થઈ ગયું, તો એ 360.
ગોત્ર ફિટ, ગોત્ર is equal to 360 નહીં.
ઓકે, તો એનું ટાઈમ ડ્યુરેશન ફિક્સ થયો છે.
આમને કૃષ્ણ ભગવાનને કહેવાય કે 360 એ અવતારમાં થઈ ગયેલું,
ઓકે,
એટલે એમનું રીબર્થ થવાનું નથી. હવે છેલ્લો અવતાર 360 થઈ ગયું એટલે હવે અહંકાર શું થઈ ગયો, અજ્ઞાન શું થઈ ગયું, બાકી બધું પેકેજ ફિક્સ થઈ ગયું.
છેલ્લો અવતાર થવાનો છે.
હવે અહીંયા પુરુષાર્થ શબ્દ નહીં આવે. જ્યારે પેલાનો પુરુષાર્થ હતો, ગોત્ર બંધાયું
હવે મનુષ્ય ગતિ છે એ તીર્થંકરની જ આવશે કે બીજી કોઈ આવશે?
એ જ આવશે, પણ એ અહીંયા બંધ થઈ ગયું છે.
એ જ તીર્થંકર. ઓકે, જન્મ હતા, જે જીવતા હતા ત્યારે નક્કી છે.
ત્યારે રાવણનું પણ સેમ સેમ, રાવણનું પણ એક જ મનુષ્ય ભાવ બાકી છે, મનુષ્ય ભાવ એક બાકી છે, વચ્ચેના પૂરા કરવાના એને, પણ એ ફિક્સ જ છે.
ઓકે ઓકે, એટલે અત્યારે જે પણ ગતિમાં હોય એ પણ ત્યાં પૂરું કરીને પછી આવશે
હા, ધારો કે ત્યાંથી મેં દેવગતિના કર્મ બાંધ્યા અને પછી તીર્થંકર થઈને મુખે જવાનું છું, તો એ તો દેવગતિમાં જાઉં, 10 લાખ વર્ષ પૂરા કરીને પછી મનુષ્યમાં આવીને તીર્થંકર થઈને, પણ કર્મ ક્યાં બાંધ્યા છે?
મોક્ષ.
એ અવતારમાં. એટલે બાંધાઈ ગયેલા કર્મોને કોઈ પણ કેવડી જોઈ શકે, પણ હવે બાંધ્યા નથી એને જોઈ શકે. એટલે ભગવાન મહાવીર જે છે એનું 27 ભાવ પહેલા જે મરીચીનો જીવ હતો એનું આખું લાઈફ ઋષભદેવ ભગવાન ના કહી શકે.
હમ.
ગોત્ર શબ્દ બોલે છે.
તો હજી ગોત્રમાં હજી થોડું કન્ફ્યુઝન છે. ગોત્ર બંધાઈ ગયું હોય, નો ડાઉટ, આપણી લાઈફને નથી જોતા. ગોત્ર એટલે શું કે મારે પુરુષાર્થ કરવાનો એક લિમિટ આવી ગઈ.
આવે ને, આવે તો ખરી જ ને, આવે ને, એ તમારી રેડિયેશન ડેવલપમેન્ટ છે તમારું.
હું 25 વર્ષ પછી, મને 25 વર્ષ પછી કરોડપતિ હું બનવાનો હોઉં એ મને ખબર છે, તો હું આજથી પૈસા શું કામ કહું, મને તો ખબર જ છે એમ.
પણ આટલે આપણે શું નક્કી કર્યું કે 25 વર્ષ પછી આપણે આમ થવાનું છે, એ તો કોઝની ઇફેક્ટ જ છે. ખ્યાલ આવ્યો?
હા,
અહીંયા હજુ બીજ નાખવાના બાકી છે.
અચ્છા, તીર્થંકર ભગવાનના પણ બીજ નાખવાના બાકી છે.
હા, ગોત્ર એટલે ગોત્ર અને પદ બંને જુદી વસ્તુ છે. તીર્થંકર પદ ક્યારે મળે? એના મા બાપ નક્કી થાય, ભાઈ બહેન નક્કી થાય, પતિ પત્ની નક્કી થાય, બાળકો નક્કી થાય, લાઈફ નક્કી થાય, પછી તીર્થંકર બને.
હા, તો હવે ગોત્રને, હવે તીર્થંકર ગોત્ર બોલી, પણ ખાલી ગોત્ર શબ્દ છે એને થોડુંક વિશ્લેષણ આપો.
ખાલી એકલા ગોત્રથી કર્મ બંધાય? લાઈફ પણ નક્કી. આપણો આ ઊંચ ગોત્ર નીચ ગોત્ર,
એટલે સારી કુળ, કુળ કીએ
જે ગોત્રની અંદર આપણે આધ્યાત્મની વાતો, ઊંચા લેવલની વાતો સમજી જ ના શકીએ.
સમજી શકીએ કે કરી
સમજવી નથી એવું નહીં, તમને ગેર જ ના બેસે.
એ નીચલા ગોત્ર.
હું આજે તમે કોઈ સામાન્ય માણસ હોય, શાકભાજી વાળો કે મજૂરી કરવા વાળો, આપણને કે ભાઈ તારા આત્માની વાત સાંભળ તો મોક્ષ થશે, એટલે કે જવા દો ને સાહેબ, મારે કંઈ કામનું નથી, એનું લેવલ નથી.
હમ.
હમ.
એ ગોત્રને કારણે એને સખત મજબૂરી છે. શું છે? એટલે એમાંથી એ બહાર નીકળતો નથી. મન પણ એવું છે, વાણી એવી છે, વર્તન એવું લાવ્યો છે. એમાંથી કોક જીવ એવો હોય કે જે મજૂરી સાથે પણ જ્ઞાનમાં રહી શકે, એવું એનું હોઈ શકે, પણ એ બહુ અપવાદ રૂપે.
નટનો નાચ નાચતા કેવળ જ્ઞાન થયું હોય એ રીતનું.
ના ના ના, એવું નહીં. જ્યાં કે કબીર છે, નરસિંહ મહેતા છે, એ લોકોને ખાવાના ફાંફા હતા, ખ્યાલ આવ્યો?
અચ્છા, હા,
પણ જ્ઞાન દશા ઊંચી લાયા હતા, એ ઊંચ ગોત્ર કહેવાય.
ઓકે.
ખ્યાલ આવ્યો?
એટલે સુર સંજોગોને ગોત્ર નથી કહેવાતું, જ્ઞાન દ્રષ્ટિને ગોત્ર કહેવાય.
પેલાને ના, હા, જ્ઞાન દ્રષ્ટિને ગોત્ર કહેવાય. એ ગોત્રના આધારે તમને આ બધા સંજોગો એ લેવલ ના મળે. નીચ ગોત્રવાળા નીચ ગોત્ર ના મળે, એ બચારો ક્યારે એ આગળ જઈ જ ના શકે,
ડેવલપમેન્ટના હજી શરૂઆત અટકેલી છે, એટલે હજી વાર છે.
થાય જ નહીં. એનું આધ્યાત્મિક ડેવલપમેન્ટ થાય જ નહીં. કેટલા કેટલા લેયર પાસ કરશે પછી થશે, ઉચ્ચ ગોત્રમાં જશે, પુણ્ય પણ થાય, ચાલતા ના, એ ના આવે, એ ના એ ગોત્રના આધારે છે.
પુણ્ય પાપ તો ચાલતા રહીએ, પણ ડેવલપમેન્ટ જે થવું જોઈએ ના થાય. એ હજી સમોસરણના મનુષ્યમાં આવ્યો, પણ મનુષ્યમાં જે ડેવલપમેન્ટ જીવમાં ચાલુ છે.
તીર્થંકર ભગવાન હોય અને માનો કે એના પુણ્ય દર્શન કરવા મળે એને, પણ ગોત્ર તો નહીં જ હોય એનું, દર્શન કરવા મળે તો હોય દરવાનગી તરીકે કામ કરતો હોય એવું.
હમ.
એને જ્ઞાન સાથે લેવા દેવાનો, it's a duty. એમ તમારા ઘરમાં લગ્ન પ્રસંગ હોય ને તમારે 50 કરોડનો ખર્ચો કરતો હોય શેઠ, અને પેલો દરવાનગી ઊભો હોય તો એને કે લગ્ન તો મેં જોયા કે છે, લેવા દેવા એ પાર્ટ ઓફ નથી, એવી રીતે.
બરાબર.
એટલે એવું છે. એટલે
એટલે ગોત્ર એટલે એક વિચાર, પોતાની ડેવલપમેન્ટ છે.
ગોત્ર હા ડેવલપમેન્ટ કહેવાય. ખ્યાલ આવ્યો? એટલે બ્રાહ્મણ ગોત્ર, જૈન ગોત્ર, આ બધા ગોત્ર ઊંચા કહેવાય. એ જલ્દી વિચારી શકે આધ્યાત્મનું. પેલા લોકો ના વિચારી શકે. પેલો તો ગમે તેમ ત્યાં પાપ અને પુણ્ય આટલું જ વિચારે, બહુ જ લો લેવલનું, જાડી બુદ્ધિ.
જાડી બુદ્ધિ.
અને એ ઝડપથી કર્મના સિદ્ધાંતો આ તે બધું સમજી ના શકે, ભલે સાંભળે ખરું ને વાંચે ખરું, ના સમજી શકે. જડતા છે એનામાં. શું છે? એ તો હું કરું એ જ સાચું, બસ, કર્મ બર્મ નહીં.
હમ.
આ ફોરેનના લોકો કેવા છે, એ લોકો પાસે જ્ઞાન નથી, પણ અહીંયા જ્ઞાન હોય ને, પણ એવા જ્ઞાનવાળા પણ નીચ ગોત્રના હોય, એને વાત ના પહોંચે,
બરાબર.
વાત ના પહોંચે.
ના,
એટલે દાદા ભગવાન કહેતા હતા કે જેનો જન્મ નીચ ગોત્રમાં થયો હોય એની સાથે અમે વાર્તાલાપ ના કરીએ જ્ઞાનની, પણ કામ લઈએ. શું લઈએ?
કામ લેવું.
કામ લઈએ એને પૈસા આપી દઈએ, પતાઈ ગયું. ખ્યાલ આવ્યો? ઊંચ ગોત્રવાળા સમજી શકે, પેલો સમજી ના શકે. એને સમજવું એવું નથી, એનું લેવલ જ નથી. તો
લેવલ જ નથી.
હવે ખ્યાલ આવ્યો?
હવે ખ્યાલ આવી ગયો.
લેવલ જ નથી. એ ગોત્ર શબ્દ એને લાગુ પડે. ઊંચ ગોત્રવાળાને વાતાવરણ પણ એવું જ મળે. આજે અમે ઊંચ ગોત્રમાં જન્મ્યા જૈન તરીકે, 3 વર્ષની ઉંમરે અમારું ચુસ્ત જૈન ધર્મ મળ્યું, રાત્રિ ભોજન નહીં, કંદમૂળ નહીં. અમે તો એ કર્યું જ નથી, પણ અમને સંજોગો મળ્યા ને. 3 વર્ષની ઉંમરે પાઠશાળામાં જવાનું, ધાર્મિક ભણવાનું, આ બધું ક્યારે મળે?
સંજોગ કુદરતે આપ્યા. બીજમાં હોય તો.
એ બીજમાં હોય તો મળે ને. ધાર્મિક શાસ્ત્રો વાંચવાનું કેમ સંજોગ મળ્યા ભાઈ? તો લઈને આવ્યો તારે ને, ગોત્ર ઊંચ હતું.
હમ.
હવે ખ્યાલ આવી ગયો? નીચ ગોત્ર વાળા સબ્જેક્ટ જ ના આવે. એ ગોત્ર કર્મ આ રીતે, ગોત્ર પછી જે બંધ પડે એના આધારે લાઈફ બને. ખાલી એકલા ગોત્રથી ના પડે. મારું ઊંચ ગોત્ર હોય એટલે મારું લાઈફ સારું થશે, નરગતિમાં જવું પડે.
હા, એ તો બરાબર છે.
પાપ પુણ્યનો પ્રશ્ન નથી, વિચાર કરવાની ક્ષમતા એ ગોત્ર ઉપર છે, ડેવલપમેન્ટ ઇન્ટેન્સિટી એના ગોત્ર ઉપર છે.
વિચારનો એનું ડેવલપમેન્ટ એની ઇન્ટેન્સિટી હોય છે, ઇન્ટેન્સિટી ઉપર
એવું નહીં કે ઊંચ ગોત્ર વાળો અધોગતિમાં ના જઈ શકે, પણ ડેવલપમેન્ટ ના જાય, સમજણ તો એની જ રહે. તીર્થંકરો નરગતિમાં જાય તો એ ડેવલપમેન્ટ તો એ જ રહે. અને આ આપણા અધ્યાત્મ વિજ્ઞાને કીધું છે કે ડેવલપમેન્ટ ક્યારે માઇનસ થતું.
માઇનસ ના જાય.